વિસ્તારથી વાત કરીએ તો અમદાવાદના વાસણા એપીએમસીથી ગાંધીનગર સેક્ટર વન સુધી મેટ્રો દોડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેટ્રો ફેઝ ટુનું ઉદ્ઘાટન કર્યું છે. પીએમ મોદીએ મેટ્રોમાં મુસાફરી કરી હતી, બાળકો સાથે સંવાદ પણ કર્યો હતો. ગુજરાત અને ભારત સરકાર અને ભાગીદારીમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થયો છે. મેટ્રો તેત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનું અંતર પાસઠ મિનિટમાં પૂરું કરશે. મેટ્રો રેલવેનો બીજો તબક્કાનું મહત્તમ ભાડું પાંત્રીસ રૂપિયા છે. ફેઝ વનમાં east west corridor, north south corridor મળી ચાળીસ કિલોમીટર રૂટ પર મેટ્રો ટ્રેન દોડી રહી છે. ફેઝ ટુમાં મોટેરાથી સેક્ટર વન સુધીના વીસ કિલોમીટરના રૂટ પર મેટ્રો દોડશે.